ગુજરાત પ્રવાસન વિભાગ, પાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુરતની સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પતંગ મહોત્સવમાં દેશ વિદેશના 50થી વધુ પતંગબાજોએ ભાગ લીધો હતો. પતંગોત્સવની સાથે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદેશીઓએ ગરબાના તાલે હિંચ પણ લીધી હતી. પતંગબાજો દ્વારા વિશાળકાય પતંગ ઉડાવી કરતબ બતાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત સાંસ્કૃતિક ઝાંખીઓથી કરવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રવાસન વિભાગના અધિકારી, જિલ્લા કલેક્ટર સહિત પાલિકા કમિશનર અને સુરત મેયર ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં રામ નામની લહેર પણ જોવા મળી હતી, જેમાં ભગવાન શ્રી રામ સાથેના છબીવાળા વિશાળકાય પતંગોએ સૌ સુરતીઓનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ સાથે જ વિદેશી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવી પહોંચેલા વિદેશી પતંગબાજોએ ગરબા કરી ભરપેટ વખાણ કર્યા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વિવિધ પ્રકારના મહાકાય પતંગોએ ભારે આકર્ષણ પણ જમાવ્યું હતું, જ્યાં કાર્યક્રમમાં હાજર રહેલા શાળાના વિદ્યાર્થીઓએ પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને નિહાળવાની સાથે સાથે ગરબાની રમઝટ પણ માણી હતી.
મારું નામ ધ્વની નિતેશ કુમાર લકુમ છે. હું સુરત, ગુજરાતથી છું. અમે 10 વર્ષથી ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાઇંગ કરી રહ્યા છે અને આજે 22 તારીખે જે પીએમ મોદી દ્વારા રામ મંદિરનું થવાનું છે ઉદ્ઘાટન, એના પર અમારી મેઇન થીમ છે અને અમને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. મેં 19 યર્સની છું, ગ્રેજ્યુએશન કરું છું અને લાસ્ટ 10 વર્ષ નાનપણથી મેં મારા પપ્પાને જોઈને પતંગ ઉડાવું છું અને એમની સાથે જાઉં છું અને આગળ જઈને પણ હું પપ્પા સાથે જઈશ અને એમના પાછળ પણ હું ચાલીશ અને મને ખૂબ આનંદ છે.
આનો શોખ તને કેવી રીતે ઉદ્ભવ્યો?
ડેડીને જોઈને, બસ નાના ઉત્તરાયણમાંથી પતંગ જે ચગાવતા હતા એના પરથી જોઈને, એ બસ એ ગુજરાત લેવલ પર કરતા હતા, એમાંથી મને જોઈને શોખ થયો અને અમે પછી ઇન્ટરનેશનલ લેવલ પર ગયા છે.
આ જે 75 ફૂટનો જે પતંગ ચગાવી રહ્યા છે, એનો વજન તું કેવી રીતે ઝીલી શકે છે?
એ એક સ્ટ્રેન્થ છે, જે હિંમત, એક્સાઇટમેન્ટ, શોખ હોય ને એને કારણે આ આટલું થાય છે. એ વજન ભલે છે, પણ જે અમને અંદરથી ઈચ્છા, એક્સાઇટમેન્ટ હોય છે તે કંઈ અલગ જ હોય છે અને એ વજન પછી ત્યારે દેખાતું જ નથી કે આટલું હોય છે વજન.
તને આ શોખ જે આવ્યો છે પતંગનો, એ સિવાય તને બીજા કયા શોખો છે?
મને બીજા ઘણા બધા છે, જેમ કરીને ડ્રોઈંગ કરીને છે, આ પતંગને ડિઝાઇનિંગ બધું કરવાનું હોય, સ્ટિચિંગનું કામ છે, એની અંદરનું જે વર્ક ડિટેલિંગમાં કરવાનું હોય, એ બહુ બધું છે. ભલે હું એન્જિનિયરિંગનું ભણી રહેલું છે, પણ સાઈડમાં પણ મને આ ડ્રોઈંગ, કાઇટ્સ, બહુ બધું બીજાનો શોખ છે સાથે.
તારા જેવા બીજા છોકરાઓને તું શું સંદેશ પાઠવશે?
હું બસ બીજા છોકરાને એક કે ભણવા પર તો ધ્યાન આપો જ, પણ સાથે બીજી બધી એક્ટિવિટીઝ છે એના પર પણ ધ્યાન આપો. ભણવાનું એટલું મહત્ત્વ નથી, એના વગર એવું નથી કે દુનિયા અટકી જાય છે, પણ આ ભણશો તો પણ તમને કામ લાગશે અને ભણવા સાથે આ બીજું બધું કામ કરશો તો પણ દેશમાં આગળ વધી શકશો.